હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે મિત્રો? તો આપણી સવાર પડી ગઈ છે અને ભાખરી બની ગઈ છે. તો હાલો બધા મિત્રો ભાખરી ખાવા. અને આજથી Navratri શરૂ થઈ ગઈ છે. નવરાત્રિની બધા એને શુભકામના. અને અહીંયા દીપાલી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મજા છે ને બધાને? અમને મજા છે. જો આજે પેલું નોરતું થઈ ગયું છે, નોરતાની શુભેચ્છા બધાને. માતાજી બધાને હાજર નરવા રાખે એવી.
અને તડબડાટી રમવાનું,
હા,
ગરબા ઘૂમવાનું કા?
હા, રમવાની મજા આવે ને?
કોને કોને મજા?
વર્ષે એકવાર નોરતા આવતા હોય. અને નોરતા કોને કોને ન ગમતા?
કમેન્ટ કરો,
બધાને ગમતા જ હોય.
કોણ કોણ રાસ ગરબા રમે છે કમેન્ટ કરજો.
આવડે છે કોને પેલા ઈ કે
ઈ આવડતા હોય જોઈએ.
મને આવડતું એવું
અત્યારે કોઈ ન આવડતું એવું ન હોય. તારે જેવા
એટલે દોઢિયા સિસ્ટમ શીખવા જતા હોય કા?
ક્લાસ ચાલતા હોય સ્પેશિયલ અત્યારે તો.
હા, અને બધું બધું ગમે કોને ઈ કીધું. અમને તો ગમે હો, બહુ ગમે.
હા, અને વીડિયો કોને કોને ગમે છે એ કરજો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો ચેનલને.
હા, અને અમારા માતાજીના મઢે બધું ઈ કેવું માતાજીનો મઢ શણગાર્યો છે એ પોતે વિડીયોમાં આવશે, આગળ આગળ જોઈજો. ત્યાં
ગામડી અમારા ફરિયામાં મારા ઘરની બાજુમાં જ મઠ છે માતાજીનો, એટલે ત્યાં Navratri માતાજીના ગરબા લઈ છે પરિવાર અમારા સભ્યો, તો ત્યાં શણગારેલ છે. એ વીડિયો હું આમાં રાખીશ.
દરરોજ ગરબા હોતે ને કહેશો ને, દરરોજ અમારા પરિવારના બધા આવે, એમ તો આજુબાજુવાળા બધા હોય, એટલે મજા આવે એવું બધું હોય.
હા, નવ.
એટલે આપને એમ થાય કે દેશમાં ગરબા રમવા જાય.
હા, ચાલો લાવો ભાખરી. હા, ચા ભાખરી દેવું કઈ ઠરી ગયેલી કઈ છે આપણે ગરમ ન હાલે હો ભાઈ.
ઓલી ઠરી ગયેલી
આપણે છે ને ગરમ ન ભાવે, મને ઠરી ગયેલી જોઈ મારે
ભાખરી કોના ઠર્યા ગયેલી ભાવતી હશે એ કહેજો હો જરીક. અમારે તો મને તો ગરમ જ જોઈએ,
ગરમ વસ્તુ ન હાલે. દીપાલીને ગરમ જોઈએ.
મારે ગરમ જોઈએ, આપણું ઠંડુ ન ભાવે. અમે કાલ કરુણાનંદ બાપુની એમાં તિથિ હતી તો ન્યા ગયા હતા, ન્યા પર વીડિયો લઈ ન ગયા, પરમ તોફાન કરતો હોય ને એટલે થોડો.
તોફાન ઓલું વાગતું હોય ને એરો.
હા, ડીજે ને એવું વાગતું હોય, એરો એ બધું બોલતા હોય, ન્યાય ગરબા ને એવું હતું. સારું હતું કા
કરુણાનંદ બાપુની તિથિ ફાર્મ હાઉસમાં હતી.
પાસોદરા છે તેની
હા, જમણવાર હતો.
બહુ સરસ તિથિ ઉજવે અને બધા ભેગા થાય આપણા પરિવારના માણસો, એટલે મજા આવે.
જ્ઞાતિ સમાજ.
એટલે પરિવાર જ થયો કહેવાય ને આપણો.
હારું હાલો ભાખરી ખાઈ લઈ.
ખબર પડી જ ગઈ હોય ને. હાલો, જમવા બે જવું છે ને?
થઈ ગયું.
લીલી હળદર, ગુવાર, બટેટા, સરસ. ચાલો જમી લઈ બીજું. હાથ ધોઈ નાખો. રેડી? ચાલ પરમ, જમવાનું છે તારે? હે?
જોને એ લાઈન બેહી ગયો.
હવે શું જમ્યું છે? વેફર ખાય છે.
એ આગળ લઈ લો ને વેફર. બે ત્રણ જ દેવાની હોય, ન દેવાની જાજી.
મિત્રો, આમ જો પેસારણ કર્યું અને જો
ભરી લે આ બધું ઢોળું ઈ.
ઊંધા ગોઠણી આ ભૈરા ભૈરા તે હંધુ આમ જો આવું છે મિત્રો. હજી તો આપણે જમવાની ડીશ તૈયાર કરી છે ને ત્યાં અહીંયા હંધું વેરણ શેરણ કરી દીધું. સીધું ઊંધું જ વારવાનું, ગમે એ વસ્તુ દે ને ઊંધી જ વારે સીધી.
અહીંયા આવતો રહે.
જો હવે આમ ફેરા રાખીએ
ઢોળવા હાટું બધું.
આમ હાલ, આમ ઓલી સાઈડ બી હાલ,
આલા કરો.
આ સાઈડ બી હાલ.
આ ભર વેફર.
એને ખબર નક્કી નથી થતું ક્યાં જવું છે ને. એ વેફર ખાવી છે.
બરોબર.
આ અંધાઈમાં ઘડીક થાય તો આ ખાવું, ઘડીક થાય તો આ ખાવું, કઈ નક્કી નથી થતું એનો.
વેફર આમાં ભર લે, ડીશમાં ભર લે બધું.
હે, નક્કી થાય છે તારું?
ઈ નથી ખાવાના બેટા.
હા મોય કઈ. હે પરમ, શાક રોટલા નથી ભાવતા તને? આવું લઈ આવવાનું જ ન હોય, લઈ આવાય જ નહીં ખરી રીતે તાના હાટું. સારું હાલો, આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, જમી લઈએ.
આપણે માતાજીના દીવાબત્તીની કરી લીધા છે, ગરબોની કર્યો તો જો આ મંદિર આપણે આવી રીતે શણગાર્યું, મસ્તનું મજાનું મંદિર માતાજીનું. ગરબોની કરી લીધો છે અને અહીંયા આદ્ય શક્તિ ચાલુ છે, માતાજીની આરતી. આ પરમભાઈ જો, પરમ હામું જો, જય માતાજી કરો.
જય માતાજી.
જય માતાજી. જો નીવું ના આવડે, જો નીવું કેમ કરવાનું? જય માતાજી.
જય માતાજી.
પરમ તને આવડે જય માતાજી કેમ?
જય માતાજી.
નીવું તને ઓલું તારા બાએ ગીત શીખડાવ્યું હતું, એ ગીત કયું હતું?
શ્રી કૃષ્ણ ગોવિંદ.
હરખું બોલ, હાલ જોરથી બોલ હાલ.
શ્રી કૃષ્ણ ગોવિંદ એનું હતું.
હરખી ઊભી થઈને બોલ. હાથી ગા તમારી દીકરી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ
યણ વાસુદેવા. જો નીવુને સરસ મજાનું માતાજીનું ને એનું ગીત હોતને આવડે છે. અત્યારે તો કૃષ્ણ ભગવાનનું ગાયું ગીત એણે. કા નીવું ગાયું ને? શ્રી કૃષ્ણ ગોવિંદ અરે મુરારી.
આમ જો તો આપણે વાટકું પડવા આવે છે.
તને માતાજીનું ગીત આવડે? એ કોઈ કે નથી આવડતું? નથી આવડતું. બીજું કયું આવડે?
શ્રી કૃષ્ણ ગોવિંદ.
એ જ આવડે છે. પરમને તોફાન ખાવા જોયું તો આપણે માતાજીનું મંદિર મને બહુ ગમે. નવરાત્રીમાં સરસ હું શણગારું.
હવે લાઈટ બંધ નથી કરવાની મતી.
હેલો દોસ્તો, તો તમને લઈ જાઉં છું અત્યારે મારા ગામડે. અમારા પરિવારના કુળદેવી માતાજીનો મઠ છે ત્યાં. આ છે અમારા કુળદેવી માતાજીનો મઠ. આ ત્યાં નવરાત્રિનું આયોજન કરીએ છીએ દર વખતે. આ બધા અમારા પરિવારના સભ્યો છે, બધા જુવાનિયા છે. જો મઠને શણગાર્યો છે, આ મઠ શણગાર આવું કંઈક આયોજન કરેલું છે આજકાલ નવરાત્રિમાં. બધા યુવાનોએ અમારા પરિવારના એનું છે અને રાસ ગરબા લે ત્યાં નવરાત્રિના. મજા આવે ગામડે. આગળ આવશે હોતે ને બહાર અમારે ગ્રાઉન્ડ છે મોટું, ત્યાં બધા ગરબા લે માતાજીના. મારા ઘર છે એની સામે જ છે માતાજીનો મઠ. મારા મોટા બાપાનું ઘર છે ત્યાં મઠ છે અને એની સામે મારું ઘર છે. આ તો ત્યાંનું છે બધું, આવું કંઈક છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયો અને ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરાવો. આ જો ત્યાં આગળથી છે, અમારે શેરીમાંથી સ્ટાર્ટ થઈને ત્યાંથી છે. અહીંથી શેરીમાંથી મઠે જવાય, બધી શણગાર્યું છે. જો અહીંયા આ ગ્રાઉન્ડમાં રાસ લે બધાય, અહીંયા રાસ લે. આ અમારા મોટા બાપાના દીકરા છે, એ દેશમાં છે. બધા અત્યારે સાંજે બધા મઠે જ હોય, 9 દી નોરતાના હોય ને ત્યારે જેમ નવરા થતા જાય ઘરેથી એમ આવતા જાય જમી જમી. પછી જેન્ટ્સ લોકો મઢે બે અંદર અહીંયા બેઠા હોય અને લેડીઝ રાસ લે. પછી લેડીઝ રાસ લઈ લે, પછી જેન્ટ્સ લોકો રાસ લે અને આવું કંઈક છે.
તો તમારને કેવું લાગ્યું કહેજો, બધા કમેન્ટ કરજો અને જે વિડીયો જોવો જય માતાજી લખજો. અને તમારે કેવું આયોજન થાય છે ગામડે એ પણ કહેજો કમેન્ટમાં. આવું કંઈક આયોજન છે આજકાલ નવરાત્રિનું અમારા ગામડે. બધા જુવાનિયા હરખે હરખા છે તે મથે છે અને આયોજન કરે. જુવાનિયા એક હરખા છે બધાય મોજીલા. આ નવરાત્રિનું એવું આયોજન છે ને નવરાત્રિની બધાય આપણા વ્યુઅર્સને શુભકામનાઓ. માતાજી બધાયને કમાણી ધંધામાં આગળ વધારે અને સ્વસ્થ સારું રાખે અને શિક્ષણમાં આગળ વધારે, ભણતા હોય એને એવી પ્રાર્થના કરી નવરાત્રિમાં માતાજીને. બાકી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. આ વિડીયોને આપણે પૂરો કરીએ.